નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ આડત્રીસો ને એકત્રીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં થોડો ઘટાડો ચાલી રહ્યો છે. છેલ્લા બે દિવસથી સતતપણે જીરુમાં મંદી સાથે વેપાર નોંધાઈ રહ્યો છે. હમણાં કોઈ મોટી મૂવમેન્ટ નહીં જોવા મળે, ચાર હજાર આસપાસ બજાર જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકત્રીસો પંચોતેરથી આડત્રીસો ને એકત્રીસ રૂપિયા, વરિયાળી અગિયારસો એકવીસથી ત્રણ હજાર અઠ્યાવીસ રૂપિયા, ઈસબગુલ સોળસો સિત્તેરથી ચોવીસો ને પચીસ રૂપિયા, તલ સફેદ બારસોથી બે હજાર પચાસ રૂપિયા, ધાણા બારસોથી બારસો રૂપિયા, સુવા અગિયારસો પંચ્યાસીથી ચૌદસો ને પંદર રૂપિયા અને અજમો એક હજારથી સત્યાવીસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.